લિંબાયત વિસ્તારમાં સરકારે જમીન પર તાણી દેવાયેલા દબાણોનો વિરોધ વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું લિંબાયત ઝોનમાં મદીના મસ્જિદ અને મહાપ્રભુ નગર ખાતે સરકારી જમીન પર ઉભા કરવામાં આવેલા દબાણોના ડિમોલેશનની કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરી લેવામાં આવી હતી પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવતા એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું સુરત સહિત રાજ્યની તમામ મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થળોના દબાણો દૂર કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી રહી છે જેના ભાગરૂપે આજે લિંબાયત ઝોન દ્વારા મદીના મસ્જિદ રોડ અને મહા પ્રભુનગર ખાતે સેલ્ટર હોમ માટે રિઝર્વેશનની જમીન પર દસ વર્ષ પૂર્વે ઊભું કરવામાં આવેલું દબાણ દૂર કરાયું હતું સ્થાનિકોના ભારે વિરોધને ધ્યાને રાખીને વહીવટીતંત્ર દ્વારા લિંબાયત પોલીસ મથકેથી આગોતરા પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી નામ જયસુખભાઈ રાઠોડ ડેપ્યુટી એન્જિનિયર સુરત મહાનગરપાલિકા લિંબાયત ચોટ અત્યારે હાલમાં ટીપી ઓગણચાલીસ ઉધના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના આપણા અઢાર મીટર પહોળાઈના ટીપી રસ્તા ઉપર આપણે દબાણની ડ્રાઇવ લેવામાં આવેલી છે આજે જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાના સાઠથી સિત્તેર જણાનો સ્ટાફ તેમજ પોલીસ ખાતાના પીઆઈસી તથા ડી સ્ટાફના માણસો સાથે આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે જેમાં રોડ ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ કરવામાં આવેલી છે કામગીરી આજથી શરૂઆત કરેલી છે પીરિયોડિકલી અને કામગીરી દર વીકલીથી પંદર દિવસના ગાળામાં બી આ કામગીરી રૂટીનના કામગીરીના ભાગરૂપે ચાલુ રાખવામાં આવશે તમે દબાણ કહી છે એ લોકો શું મેસેજ આપવા માંગો તમે હેસે તો એ લોકો સમજી જ ગયા હશે એ પહેલાં આ દબાણની કામગીરી પહેલાં આપણે અગાઉ પ્રચાર વાનથી પણ બધાને સીધી નહીં ત્યાં આડકતરી રીતે ઇન્ટિમેશન આપવામાં આવેલું હતું કે રસ્તા ઉપર કોઈપણ પ્રકારનું કાચું પાકું દબાણ કરવું નહીં નહીતર સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે જેથી આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે અને એ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી કોઈપણ પ્રકારના દબાણો કાયમી ધોરણે દૂર ન થાય ત્યાં સુધી